મિત્રો આજે સાડા નવ વાગ્યાની આસપાસ હળવદ તાલુકાના ઢવાણા ગામે જે ટ્રેક્ટરની દુર્ઘટના બની છે જે ધસમસતા પાણીના પ્રવાહમાં ટ્રેક્ટર તણાયું છે જે મિત્રો તણાયું છે અને ચારેક લોકોને બચાવી લેવામાં આવ્યા છે બાકીનાની શોધખોળ ચાલુ છે એસડીઆરએફની ટીમ જે છે એને રવાના કરી દેવામાં આવી છે અહીં ઢવાણા ગામે જે છે આવવા માટે રવાના થઈ છે પરંતુ મહત્ત્વની મિત્રો વાત એ છે કે ટ્રેક્ટરમાં કેટલા લોકો સવાર હતા ટ્રેક્ટર ક્યાંથી ક્યાં જતું હતું આ જે કંઈ ઘટના નજરે જોનાર અને ટ્રેક્ટરની સાથે હતા અને પાણીનો પ્રવાહ વધુ હતો એટલા માટે થઈ અને જે વ્યક્તિ ટ્રેક્ટરમાંથી ઉતરી ગયા હતા એ આપણી સાથે છે આપણે થોડીક તેઓ પાસેથી માહિતી મેળવીએ અને ખરેખર આખી શું ઘટના બની હતી કેવી રીતના આખી જે કંઈ ઘટના બની હતી એ આપણે તેઓ પાસેથી જ માહિતી મેળવી તમારું નામ શું મારું નામ મેહુલ મેહુલભાઈ ઢવાણા ગામના જ છો હા હું આ ગામનો જ છું મેહુલભાઈ કેટલાક વાગ્યાનો આખો આ બનાવ છે છ થી સાત વાગ્યાનો હા હાડાઠનો હાડાઠ હાડાઠ વાગ્યાનો એટલે નવ વાગ્યાની આસપાસનો બનાવ છે હા એ વરસાદ ચાલુ હતો ના બંધ હતો ઘટના શું બની હતી પરિવાર કોણ હતા કેટલાક લોકો ટ્રેક્ટરમાં સવાર હતા અને ટ્રેક્ટર કોનું હતું એ કઈ ખબર ટ્રેક્ટર અમારું હતું પોતાનું તમારું જેટલે એ બધા પરિવારજનો નવા ઢણ ઢવાણા ગામના છે કે આજ ગામના હતા એ બધા નવા ગામના ઢવાણા હતા ને બે અમારા ઢણ હતા બે તમારા હતા તો પછી અહીંયા આગળ એના હગાવાલાને કોઈને મળવા હતા ઘડવત ગયા હતા ને પછી અહીંયા અહીંયાનો નોકરો આવી ગયો એટલે ગામમાં અટવાઈ ગયા હતા જૂના ગામમાં એ બધા મહેમાન હતા નવા ગામના નવા ગામના હા અને ટ્રેક્ટર અમારું હતું પોતાનું અને એક ડ્રાઈવર હતો ને એક અમારા મોટા ભાઈ હતા તમારે એક ભઈ હતા ને ડ્રાઈવર હતો તો પછી તમને કહેવા માટે આવ્યા હતા કે ભાઈ આમાં ગામ અમને ઉતારી જાવ પાણીનો પ્રવાહ વધુ છે કેવું એવું કંઈ હા આમાં ગામના પાણી આવી જાતું હતું કે ઉતારી જાવ અમને એની તમે કીધું ને મહેમાન હતા તો એ આ ગામના જ હતા કે નવા ઢવાણાના હતા એ પાંચ છ જણા આ ગામના હતા નવા ગામના બીજા મહેમાન હતા એમના ઘરે મહેમાન આયા છે આઈતમ આઈટમ હતી હા મહેમાન હતા બરોબર હા ટ્રેક્ટરમાં ક્યારે બેઠા હતા અને કેટલાક લોકો અંદાજે હતા લોકો બધા જઈને પચી ગયો લોકો હતા બધા જઈને બેઠા થઈ ટ્રેક્ટર માં હા એમાં બાળકો ને મહિલાઓ હતી હા બધા હતા બાળકો હતા બાળકો હતા મહિલા હતી પુરુષ હતા હા પુરુષ હતા ને મહિલા હતી અને પછી ટ્રેક્ટર અહીંયા થી ત્યારે કેટલા લોકો હતા અહીંયા થી ઉતરું તા ને 10 15 જણા હતા બીજે તો અહીંયા થી ચડ્યા હતા એટલે અહીંયા થી નવ ગામ કેટલુંક થાતું હોય છે નવ ગામ આ રહ્યું અને ઓકરો કોક નદી કોક શું કો નદી શું આને કઈ નામ થી ઓળખે કઈ

હા લારવામ ડાયરેક્ટ પલ્ટી મારી દીધું ઈ તમારી નજરની સામે તમે બધું હા નજરની સામે હતી અહી કે અમને જાણવા મળ્યું હમણા અધિકારીઓને એવું કહે છે કે ભાઈ સતરક લોકો હતા અમુક ઇમકેસ 20ક હતા કારણ કે તમે ટ્રેક્ટરમાં સવાર હતા અને પછી પાણીનો પ્રવાહની વધુ હતો એટલે તમે કીધું કે હું અહીં ઉતરી ગયો એટલા માટે એટલે જે કંઈ ઘટના આખી બની ઈ બધી તમારી નજરની સામે બની હા નજરની સામે બની

પંદરક લોકો પંદર સોળ લોકો ગામમાંથી હતા બાકીના અહીંયાથી ચડ્યા હતા એટલે વીસથી થી પચીસ જે લોકો છે મિત્રો એ ટ્રેક્ટરમાં સવાર હતા અને એમની નજરની સામે જે કંઈ આખી ઘટના છે આખી દુર્ઘટના છે આખી દુર્ઘટના સર્જાઈ છે સ્થાનિક તરવૈયાઓ જે છે મિત્રો એ મોરબીની ફાયરની ટીમ હોય કે પછી એ હળવદની ટીમ હોય એ આયા છે અહીં કલાકથી થી દોઢ કલાક સમય થઈ ગયો છે અત્યારે વાગ્યા જેવો સમય છે પરંતુ એ જે કંઈ તપાસ અત્યારે મિત્રો કરે છે તો એ કાંઠે ઊભા છે બધા કારણ કે પાણીનો પ્રવાહ છે એટલા માટે થઈ અને અંદર જઈ શકતા નથી બધાએ અત્યારે રાહ જોઈને ઊભા છે કે એસ ડીઆરએફ ની ટીમ આવે કે પછી એનડીઆરએફ ની મિત્રો ટીમ આવે એની રાહ જોઈને જે છે એ બધા લોકો ઊભા છે કે ક્યારે આવે જે કંઈ લોકો એક વ્યક્તિ તો કઈ કોને કોક બાવરો પકડીને ઊભા હે પાણીની વચ્ચે કોણ ભાઈ મોટા હેરા बात થઈ એમની આર કઈ અવાજ હમડાય તમ આ અવાજ હમડાય હે એ પોચે કોના નાકના હે ને કે અવાજ હમડઈ કે હે હે એ કે ઓન મે વાત થઈ હા વાત થઈ ફોન મે વાત થઈ એક બજે અહીંયા હે ને પડી નીકળી ગયા કેવાય એક નીકળી ગઈ એક નીકળી ચાર નીકળાય એવું કે હા ડ્રાઈવર અમારો એક નીકળી ગયો એ હામા કાઠે હે નહીં તો બહાર જ છે દુકાને છે ને એ અમારા ભાઈ રહ્યા ને એ બાવરા વચ્ચે વચ્ચે તો આ જે કંઈ આખી ઘટના છે મિત્રો એ નજરે જોનાર જે ટ્રેક્ટરના માલિક છે એમની પાસેથી આપણે જાણી કે ખરેખર આખી શું ઘટના બની છે અને એનડીઆરએફ કે એસડીઆરએફની ટીમો જ્યારે અહીં આવશે જ્યારે તપાસ કરશે જ્યારે લાપતા જે લોકો બન્યા છે એની શોધખોળ કરશે અને ત્યાર પછી ખરેખર સાચો આંકડો શું છે એ બહાર આવશે હાલ અત્યારે વીસ પચીસ અમુક સત્તર કહે છે અમુક આઠ કહે છે પરંતુ ખરેખર સંખ્યા જે છે મિત્રો એ વધારે હતી આભાર મિત્રો